એકમ 7 આ પણ આપની સાથે રહે છે. ક્યાં છે શોધો, નંબર આપો. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારી અધ્યયન સંપૂર્ણ જે પાઠ્યપુસ્તક છે તેની અંદર નંબર આપવાના છે. ત્યારબાદ ગમતા શબ્દો લખો. માખી, પતંગિયું, કીડી. ત્યારબાદ આપણે અહીં સ લખવાનો થશે. અહીં સાચું અને ખોટું હોય તો સૂચના મુજબ જે અહીં આપવામાં આવ્યું છે તે વિદ્યાર્થી મિત્રો લખી લેશો. વંદાને 6 પગ હોય છે તે સાચું છે, તો તે આપણે ગોળ કરીશું. આવી રીતે 6 એ 6 સાચા અને ખોટા તમારા પાઠ્યપુસ્તકની અંદર સમજી વિચારી અને લખશો. ત્યારબાદ આપણે ત્રિશુલનો ત્ર કરીશું. અહીં પ્રતીકે દાદીને પ્રણામ કર્યા, દાદીએ તેને પ્રસાદ આપ્યો. તો દાદીને પ્રણામ કોને કર્યા? પ્રતીકે. દાદીએ પ્રતીકને શું આપ્યું? પ્રસાદ આપ્યો. પ્રવાસે જવા માટે સૌ પ્રથમ પ્રજ્ઞેશે આંગળી ઊંચી કરી હતી, જો કે ઘરેથી પૂછી લાવવામાં પ્રથમ પ્રજ્ઞા છે. તો અહીં પ્રશ્ન એક છે, ક્યાં જવાની વાત છે? પ્રવાસે. સૌ પહેલા આંગળી કોને ઊંચી કરી? પ્રજ્ઞેશ. આમાં છોકરીનું નામ શું છે? તો પ્રજ્ઞા તે છોકરીનું નામ છે. 3. મમ્મીએ કહ્યું, હવે પ્રતાપને સારું થઈ જશે, પ્રસ્વેદ થયો છે એટલે તાવ ઉતરી જશે. નાના પ્રમોદને મમ્મીની વાત સમજાઈ નહીં. મમ્મીએ સમજાવ્યું, પ્રસ્વેદ એટલે પરસેવો. તાવ કોને આવે છે? પ્રતાપને. પ્રતાપના નાના ભાઈનું નામ શું છે? પ્રમોદ. પરસેવો એટલે શું? પ્રસ્વેદ એટલે પરસેવો. અહીં વાત સાચી હોય તો તાળી પાડો અને ખોટી હોય તો હસો. ગરોળી તળાવમાં રહે છે, ખોટું. ત્યાં વિદ્યાર્થી મિત્રો હસવાનું છે. 2. ગરોળીને જાડી અને ટૂંકી પૂંછડી હોય છે, સાચું. ગરોળી રોટલો ખાય છે, ખોટું. ગરોળીના પગે લોહચુંબક હોય છે, ખોટું. ગરોળી ભીંત ઉપર ચઢી શકે છે, સાચું. ત્યારબાદ ત્ર દોરો.
હવે અહીં જે પ્રશ્ન આપેલ છે તેના આધારે જવાબ આપવાના છે. કોના મોં પર ચોક ચોટેલો? પ્રેમિલાના. પ્રતીક્ષાને પ્રેમિલા કોના જેવી લાગી? પ્રેત જેવી. રૂ. હવે અહીં લાડવા કોને કોને પ્રિય છે? તો લાડવા પ્રીતિ, પ્રિયંકા અને પ્રિયેશને લાડવા ખૂબ પ્રિય છે. દાળમાં શું મળે? દાળમાંથી પ્રોટીન મળે. શિક્ષકે શું ચાલુ કર્યું? તો શિક્ષકે પ્રોજેક્ટર ચાલુ કર્યું. સફેદ પડદાને શું કહેવાય? સફેદ પડદાને સ્ક્રીન કહેવાય છે. હવે રૂ લખીશું. ફોટાની મદદથી સમજ આપવામાં આવેલ છે. ત્યારબાદ મચ્છર નાની પાંખોવાળું પક્ષી છે. ખોટું. મચ્છર એક જીવજંતુ છે, તે એક પક્ષી નથી. મચ્છરને સૂંઢ હોય છે. સાચું. પાઠમાં ઉલ્લેખ છે કે મચ્છરને સૂંઢમાં સોય હોય છે. બધા મચ્છર કાળા હોય છે. ખોટું. મચ્છર પાંદડા ખાય છે. સાચું. પાઠ મુજબ તે ઘાસ પાન ખાય છે, પણ માદા મચ્છર લોહી પીવે છે. ઉનાળામાં મચ્છરની સંખ્યા વધી જાય છે. ખોટું. અહીં પાઠમાં લખ્યું છે કે ઉનાળામાં તાપ મચ્છરોનો દુશ્મન છે અને તે મરી જાય છે. મચ્છર રોગ ફેલાવતું નથી. ખોટું. હવે ભંડાર, તો અનાજ, ખાણીપીણી વસ્તુઓ રાખવાની જગ્યાને ભંડાર કહેવાય છે. ત્યારબાદ કામની વસ્તુ ઓછી થવી. પર્યાવરણ, આજુબાજુના હવા, પાણી, ઘાસ, પાંદડા, જીવ. ચમત્કારી, જાદુ જેવું. હુમલો, તો મારવા માટે દોડી જવું તેને હુમલો કહેવાય છે. ખતરો, તકલીફનો ડર. હવે આ વાત કોને લાગુ પડે છે તે લખો. મારે પાંખો છે પણ મારાથી બહુ ઉડી શકાતું નથી. મરઘી. હું બીજાના કાન પાસે જઈને ગીત ગાઉં છું. મચ્છર. 3. મારે પાંચ આંખો છે. વંદો. મારે બે મૂછો છે, તો મચ્છર અને વંદો. મારી પૂંછડી ચમત્કારિક છે. ગરોળી. હું માણસો કરતાં વધુ ઊંચા અવાજે સાંભળી શકું છું. મચ્છર. પાણીના ખાબોચિયા, જૂના ટાયર અને અંધારાવાળી જગ્યા મારું ઘર. મચ્છર. પાકને નુકસાન કરતા જીવજંતુઓને હું ખાઈ જાઉં છું. વંદો.
હવે જોડીમાં કામ કરો અને જંતુઓ વિશે વાંચો અને તેમાંથી એક એક વાત અહીં લખો. તો વંદો. વંદાના મોં પર બે કાન અને કપાળમાં ત્રણ આંખો હોય છે. મૂછ. વંદો ખોરાક શોધવા અને શિકારને દૂર રાખવા માટે દોરા જેવી મૂછ હલાવે છે. પગ. વંદાની છાતીમાંથી કાંટાવાળા 6 પગ નીકળે છે. પાંખ. વંદાને પક્ષીની જેમ પાંખો હોય છે, પણ તે બહુ ઉડી શકતો નથી. ગરોળી. ગરોળીની જીભ લાંબી અને ચીકણી હોય છે, જેનાથી તે જીવડાં પકડી લે છે. પગ. ગરોળીને 4 પગ હોય છે અને તેને નીચે ચીકણી ચામડી અને હજારો નાના વાળ હોય છે. પૂંછડી. ગરોળીની પૂંછડી ચમત્કારિક છે. હુમલો થાય ત્યારે તે પોતાની પૂંછડીનો થોડો ભાગ છૂટો પાડી શકે છે. ચામડી. ગરોળી પોતાની ચામડી વડે શ્વાસ લે છે. મચ્છર. તો મચ્છર સૂંઢમાં 6 સોય જેવી રચના હોય છે, તેમાં 47 નાના દાંત હોય છે. મચ્છરને મૂછો હોય છે, જેનાથી તેને તાપ, ઠંડી, ગરમી અને ભેજની ખબર પડે છે. કાન. મચ્છરને તમારા કાન પાસે આવીને ગનગનવાની મજા પડે છે. પાંખ. મચ્છરને લાંબી અને પાતળી પાંખો હોય છે, જેનાથી તે ખૂબ ઝડપથી ઉડી શકે છે. ત્યારબાદ ત્રણ ત્રણ જૂથમાં બેસો, વંદો, ગરોળી, મચ્છર વિશે વાંચો અને યસ કે નોમાં લખો. વંદો ચામડીથી શ્વાસ લે છે, નો. ત્યારબાદ yes, yes, no, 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 yes, no, yes, no આવી રીતે તમે જવાબ લખી લેશો. ઋષિનો રૂ લખી લેશો. ત્યારબાદ આવી રીતે ચિત્ર પૂર્ણ કરવાનું છે. તે તમારી સ્વાધ્યાયન પોથીની અંદર સુંદર રીતે દોરશો અને ચિત્ર પૂરું કરશો. ઈયળ, પાંદડું આવી રીતે જવાબ લખી લેશો. અહીં શબ્દો મિક્સ થઈ ગયા છે, તેને આપણે જુદા કરીશું. ખોરાક, માખી, કીડી, દર, ભીંત, કરોળિયો, વંદો, રસોડું, ફૂલ, પતંગિયું, ઝાડ, મધમાખી, દિવાલ, ગરોળી, પતંગિયું. 1. પતંગિયું ખૂબ જ રંગબેરંગી અને સુંદર હોય છે. 2. તે ફૂલો પર બેસીને તેનો રસ પીએ છે. 3. બાળકોને પતંગિયા પાછળ દોડવું ગમે છે. 2. કરોળિયો. કરોળિયાને 8 પગ હોય છે. તે ઘરના ખૂણામાં જાળું બનાવે છે. તે જાળામાં નાના જીવજંતુઓ પકડીને ખાય છે. 1. મધમાખી ફૂલોમાંથી રસ એકઠો કરે છે. તે મધપૂડો બનાવે છે અને મધ ભેગું મધ ભરે છે. 3. મધમાખી આપણને મીઠું મધ આપે છે. આવા વાક્યો તમે તમારી રીતે લખી લેશો. ત્યારબાદ પ્રશ્ન વાંચો, એક શબ્દમાં જવાબ લખો. ચકલીઓ ક્યાં સેલ્ફી લેતી હતી? વૃક્ષ નીચે. દોડાદોડ કરતા કાચબા ક્યાં હતા? ગાર્ડનમાં. ઈયળે પાંદડા ખાતા પહેલાં શું કર્યું? પ્રાર્થના. પાર્ટીમાં સસલાઓને શું ન રહેવા દીધું? પ્રસાદ. મધમાખીને શું મધપૂડા જેવું દેખાયું? પૃથ્વી. જીવડા વાતો કરતા એ માટે વાક્યમાં શબ્દ કયો મૂક્યો છે? તો ચર્ચા. માખી શાના પર ગબડી પડી? આઈસ્ક્રીમ. દેડકાઓ સફાઈ કરતા પહેલાં શું વગાડ્યું? ડ્રમ. કીડીઓ કયા વાહનમાં બેઠી? ટ્રેનમાં બેઠી. માછલીઓ કેવો અવાજ સાંભળી નાચવા લાગી? ડ્રાવ ડ્રાવ સંગીતનો અવાજ સાંભળી નાચવા લાગી. સસલાએ માફી આપી તે માટે બીજો કયો શબ્દ છે? કૃપા. હવે કાગડો કેવું બોલે? કાકા. કાગડાને અંગ્રેજીમાં શું કહે? Crow crow. ગમતા શબ્દો લખો. દેડકા, માછલી અને અવાજ. તમને મનગમતા શબ્દો અહીં લખશો. કોના કોના પૈડા ટ્રક કરતાં મોટા હોય છે? ટ્રેક્ટર અને થ્રેસર. ટ્રેક્ટરમાં બેસીએ તો શું થાય? શરીર ધ્રુજે છે. માતા પિતાને યાત્રાએ કોણ લઈ ગયું? શ્રવણ. ગણેશે માતા પિતાની આજુબાજુ શું કર્યું? પરિક્રમા કરી. ત્યારબાદ અહીં શબ્દો લખવાના છે. યાત્રા. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ મજાનો સ્વાધ્યાયન પોથી પુરાઈ ગઈ હોય તો વિડીયો માટે એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. આગળના વિડીયોની અંદર ફરીથી મળીશું. Thank you, ખૂબ ખૂબ આભાર.